સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને મોટિવેશન મળે છે. વિડીયો આગળ ને આગળ જોવા વિનંતી.
બોલો રે સ્વામિનારાયણ બોલો બોલો. સ્વામિનારાયણ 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 બોલો રે સ્વામિનારાયણ બોલો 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 રે સ્વામિનારાયણ બોલો નારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. મુક્તાનંત સુપૂજિત સુંદર સાકારમ જય સુંદર સાકારમ સર્વોપરી કરુણાકર સર્વોપરી કરુણા માનવ તનુજાર હે સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મનાદિ અક્ષર બ્રહ્મનાદિ ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ, બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતે, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ ચરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવ સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન દર્શન ગોતમ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય.
સુરત અક્ષરધામ મહોત્સવની જય. નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ. સ્વામી નારાયણ. સ્વામી નારાયણ. સ્વામી નારાયણ. સ્વામી નારાયણ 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 સ્વામી
ઉભા રે, ઉભા રે.
હરિ ઓમ.
હાલો પધરાવો, ચાલો પધરાવો, ધીમે ધીમે બધાય.
દ્યૌઃ શાન્તિરन्तરિક્ષં શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરો સદયઃ શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વગું શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામા શાન્તિરેધિ.
આ જગા, તું મારો ભાઈ શાંતિ રાખ ને થોડી. તારે એક દેવું પછી કાંઈ મીનો અમારે માથા ઉઠાય. હવે ઓલું શ્રીફળ છે ને કાઢ દે, બહુ કામ તો છો ને. હજાર ડૂબકી મારી કાઢ હવે.
જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ. શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતા નિપરાશુભ જગભદ્રં તન્ન આશુભ.
આગું એવું ગયું મારું શ્રીફળ. કાઢવામાં અઘરું પડશે.
ॐ શાંતિઃ શાંતિઃ.